નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરએ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેવાર સ્વાગત કરું છું. મિત્રો, તો નવો પગાર પંચ માટે મહત્વના સમાચાર આવી ગયા છે. ફિટમેન્ટ ફેક્ટરમાં થશે વધારો, તો તે પગારમાં વધારો કરવામાં આવશે અને પેન્શનમાં થશે વધારો. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો, તો ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી આપણે રાહ જોઈ રહ્યા હતા કે નવો પગાર પંચ હવે ક્યારે આવશે. 10 વર્ષ પૂર્ણ થવાના આરે છે અને મિત્રો, હવે આઠમો પગાર પંચ ક્યારે આપવામાં આવશે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વધારે સમય ન લેતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્રીય નાણાં રાજ્ય પ્રધાન પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે હાલમાં સરકાર પાસે કેન્દ્ર સરકારના કર્મચારી માટે આઠમા વેતન પંચની રચનાનો કોઈ પ્રસ્તાવ વિરાધીન નથી. પરંતુ મિત્રો, સંસદ સત્ર દરમિયાન લોકસભા સાંસદ જયપ્રકાશ આનંદે ભદૌરિયા અને વી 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 વૈથિલિંગમે આઠમા પગાર વેતન પંચ હેઠળ સવાલો પૂછ્યા હતા અને તેમણે એવા પણ સવાલ કર્યા હતા કે તે મોંઘવારીમાં જીવન નિર્વાહ, વધતા ખર્ચ અને કર્મચારી દુર્દશા નજરઅંદાજ કરવાનું શું કારણ છે? તો પંકજ ચૌધરી જવાબમાં કહ્યું હતું, સાતમું વેતન પંચ 28 ફેબ્રુઆરી 2024 14માં રોજ રચાયું હતું. તો મિત્રો, તમે જાણો છો મિત્રો, આગામી મહિનામાં આગામી વર્ષમાં જો જે વર્ષ પૂરું થાય છે અને મિત્રો, આઠમું પગાર પંચ પણ 100% મિત્રો જલ્દી લાગુ કરવામાં આવશે, કારણ કે સાતમું આઠમું સાતમું પગાર છે તેના લીધે અમુક મોંઘવારીના કારણે જીવન નિર્વાહ તકલીફ પડે છે. તો આ તકલીફ દૂર દૂર કરવા માટે ટૂંક સમયમાં મિત્રો, જે આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. હાલમાં ભલે સરકારનો કોઈ વિચાર નથી, પરંતુ મિત્રો, આગામી સમયમાં 100% જ આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ. આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much.